કે આ ફેરામાંથી હું કેવી રીતે બહાર નીકળી છું, આની સિવાય બીજું કંઈ નથી. અને આ સમય પણ હવે હું દૂર દેખતો નથી. અને જે સમય મળ્યો છે, જે ઘડી મળી છે, જે પળ મળી છે, જે પાણી વળ મળી છે, જે જે મારા સંતોના મેળાવડા થાય છે, એમના આશીર્વચન મળે છે, મારા સદગુરુ સાહેબની બીજક વાણી છે, એ વાણીના આધાર પર એની ચોપાઈ પર લઈને તમે આગળ વધશો તો મને લાગે આ લખ ચોરાશીના ફેરામાંથી ટળીને સાક્ષાત સ્વરૂપ મારા કબીર સાહેબના ચરણ રજની અંદર ક્ષર અક્ષર ને અક્ષરાતીત પૂર્ણ વર્ષે જીવની અંદર એમના ચરણોનું દર્શન કરવાનો અવસર જો કંઈ હોય તો આ મનુષ્ય તનના માધ્યમથી મળી જાય છે. અને પોતાની સુરતાના માધ્યમથી આ પાંચ તનનું ભૌતિક તન ત્યાં પહોંચવાનું નથી, પણ આપણી સુરતાના માધ્યમથી આજ અવસરે આજ ઘડીએ મારા સાહેબના દર્શન કરી લઈએ. અને મારા સદગુરુ સાહેબ હજી આવેલા છે, એમના બધાના આશીર્વાદ આ વિસ્તારની અંદર, સમગ્ર બ્રહ્માંડની અંદર અને પૂરા ભારત વર્ષ ઉપર વરસે એવી તેમની સાથે અપેક્ષા પણ રાખું છું. હરનામ સાહેબ પણ ક્યારેક ક્યારેક આવે છે, દર્શન કરવાનો પણ આપણને અવસર મળે છે. બાકી નીચેના શિષ્યો આપણી વાણી, આપણું ભજન કીર્તન અને મારા સદગુરુ સાહેબના આપેલા વચનોને જીવા સુધી આગળ પહોંચાડીને ચોક્કસ આ મંદિરના માધ્યમથી આગળ વધારશે. અને આપ સૌ પવિત્ર આત્માઓનો દર્શન કરવાનો મને અવસર મળ્યો. આપ સૌનો આભાર. બંદગી સાહેબ.
આદરણીય શ્રી બચુભાઈ ખાબડ સાહેબે કુંભ મેળાની વાત કરી અને સાથે સાથે કિતના નારિયેલ હે અભી હો ગયા, ये દો લોગ બાકી હૈ, ઉગમ સાહેબ અને ઋષિકેશ સાહેબ. હે આરતી કે બાદ ઠીક તો આપી દે. સરસ આપણને સમજાવટ આપી. હવે વસ્ત્રાલ કબીર મંદિરના મહંત શ્રી ઉગમદાજી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરું કે આજના મંગલમય અવસરે સમય મર્યાદામાં આપની વાણીનો લાભ આપો, આશીર્વચનોનો લાભ આપો.
હલો. કબીર નામ પરમા પુનીતા યુગ યુગ સ્વામી હરિત દુઃખા દાતાર મુક્તમ પુરુષ પુરાણા પુરાણા ચરણારવિંદા સતતમ નમામિ ચરણારવિંદા સતતમ નમામિ. વિશ્વ વંદનીય સદગુરુ કબીર સાહેબના ચરણમાં કોટી કોટી વંદન. આજનો જે એક પ્રસંગ છે આપણો, કબીર મંદિર કે મઢી કહો, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, વિશેષ બે મહંત સાહેબોની ચાદર વિધિ. આપણે આગળના સંતો વક્તાઓ કહી ગયા, જ્યાંમાં એક છે નામ સંતોષદાસજી. સંતોષદાસજી સાહેબ બહુ અનુભવી પુરુષ છે અને અનુભવી હોય જ સાહેબ, કારણ કે અમારે સાંકળેશ્વરી અમરધામ અમદાવાદની અંદરથી જે જે સંતો પ્રસિદ્ધ થયા છે ને સાહેબ, એને ધજાઓ ફરકી છે. એ અમારા અમરધામ સાંકળેશ્વરીની મહાપ્રસાદી વર્ષો પહેલા મયાદાસ સાહેબ.